સતત જાનથી મારી નાખવાની ધમકીઓ વચ્ચે સલમાન ખાન 18 જૂનથી મુંબઈમાં તેની આગામી ફિલ્મ સિકંદરનું શૂટિંગ શરૂ કરશે. આ ફિલ્મમાં સલમાનની સામે અભિનેત્રી રશ્મિકા મંદાના જોવા મળશે. આ પહેલા શેડ્યુલમાં તે તેના કેટલાક સીન પણ શૂટ કરશે. આ શેડ્યુલમાં મેકર્સ ફિલ્મની એક્શન સિક્વન્સ શૂટ કરવાની યોજના બનાવી રહ્યા છે. તો એ.આર. મુરુગાદોસના નિર્દેશનમાં બની રહેલી આ ફિલ્મ આવતા વર્ષે ઈદ ઉપર રિલીઝ થશે. તો મહત્વનું છે કે છેલ્લા 3 મહિનામાં બે વખત સલમાન પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પહેલા ગત 14 એપ્રિલના રોજ સવારે 5 વાગે બાંદ્રા સ્થિત તેના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ સિવાય મેના અંતમાં નવી મુંબઈ પોલીસે લોરેન્સ બિશ્નોઈની ગેંગના ચાર લોકોની ધરપકડ કરી હતી. તો આ દરમિયાન સલમાન બે વખત વિદેશ પ્રવાસ પણ કરી ચૂક્યો છે. તો અગાઉ તે ફાયરિંગની ઘટનાના 5 દિવસ બાદ જ એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે દુબઈ પહોંચી ગયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.